તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો સામે આવી રહ્યો છે. શિક્ષણ જગતને શર્મસાર કરતા કિસ્સા વિશે માહિતી મળી રહી છે. વલસાડનો બનાવ, વલસાડના નેશનલ સ્કૂલની ઘટના છે કે જ્યાં શિક્ષણ જગત જેનાથી આખું શર્મસાર બન્યું છે. શાળામાં 7 વિદ્યાર્થીઓને વાઇસ પ્રિન્સિપાલ દ્વારા માર મારવામાં આવ્યો છે. શાળામાં વિદ્યાર્થીઓને માર મરાયો છે. માર મારતા એક વિદ્યાર્થીની તબિયત લથડી હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. શિક્ષણ જગત શર્મસાર થયું છે. વલસાડની સ્કૂલની ઘટના છે. વિદ્યાર્થીને હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. વિદ્યાર્થીના હાથ અને પગ પર ઈજાના નિશાન પણ જોવા મળી રહ્યા છે. તો આ જ સંદર્ભે GSTV news સળગતા સવાલ ઉઠાવી રહ્યું છે. શા માટે માસૂમ વિદ્યાર્થીને અમાનુષી માર મારવામાં આવ્યો છે? આવી રીતે કઈ રીતે માર મારી શકે છે વાઇસ પ્રિન્સિપાલ? તે એક સૌથી મોટો સવાલ છે. કેમ ખુદ સરસ્વતીના સાધક જ દાનવ બની ગયા હોય તેવું વર્તન કરી રહ્યા છે? આ પ્રકારનું વર્તન આખરે કેવી રીતે સાંખી લેવાય? બાળકોને સમજાવી અને ભૂલ નહોતી જણાવી શકાતી. જવાબદાર તત્વો સામે આખરે ક્યારે શિક્ષણ વિભાગ કાર્યવાહી કરશે? આવી ઘટના બનતી અટકાવવા તંત્ર દ્વારા શું કડક પગલાં લેવામાં આવશે કે કેમ? શા માટે માસૂમ વિદ્યાર્થીઓને અમાનુષી માર મરાયો છે? આ સળગતા સવાલો અત્યારે હાલ GSTV news દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે. વલસાડની શાળા છે કે જેમાં વિદ્યાર્થીઓને બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એક વખત શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. ખાસ કરી અને વિદ્યાર્થીઓને બેરહેમીપૂર્વકનો માર મારવામાં આવ્યો છે. સરસ્વતીના ધામમાં આખરે જે શિક્ષણ આપતા લોકો છે તે જ કેવી રીતે દાનવ બની શકે તે સૌથી મોટો સવાલ છે. આ જ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા પ્રિયાંક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રિયાંક, વલસાડની સ્કૂલની ઘટના કે જ્યાં શિક્ષક છે તે બેરહેમીપૂર્વક વિદ્યાર્થીઓને માર મારી રહ્યા છે. ઇનફેક્ટ શિક્ષક નહીં પરંતુ વાઇસ પ્રિન્સિપલ છે, વધારે જવાબદારી ભર્યું પદ તેમની પાસે છે અને તેમના દ્વારા આ હરકત, શું વિગતો?
સ્કૂલ છે એની ઘટના છે. સ્કૂલમાં મસ્તી કરતા વિદ્યાર્થીઓને જે પ્રકારે આ તાલિબાની સજા આપવામાં આવી છે, શાળાના વાઇસ પ્રિન્સિપલે વિદ્યાર્થીઓને ઢોર માર માર્યો છે, વાંસની લાકડીથી વિદ્યાર્થીઓને માર મરાયો છે. એક વિદ્યાર્થીને વધુ ઈજા થતા તેને હાલ હોસ્પિટલ ખસેડાયો છે. એક બીમાર વિદ્યાર્થી શાળામાં સૂતો હતો, અન્ય વિદ્યાર્થીઓ મસ્તી કરતા હતા અને આ સંદર્ભમાં ઉગ્ર થઈ જતા વાઇસ પ્રિન્સિપલે આ કર્યું હતું. આ આખી બાબત વાલીઓમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. જી.
જી બિલકુલ પ્રિયંક, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ખાસ કરી અને વલસાડની સ્કૂલની આ ઘટના.